આજે તમારા માટે મિત્રો નવો વિડીયો લઈને આવી ગયો છું Maruti Motors Anand ની અંદર. આ વિડીયોની અંદર તમને વરના, ઇનોવા, આઈ ટ્વેન્ટી, એસેન્ટ એવી ભરપૂર સ્ટોક ગાડીનો બતાવું છું. પંદરથી વીસ ગાડી તમને મળી જવાની છે અને દરેક ગાડીની મિત્રો પૂરેપૂરી ડિટેલ આપવાનો છું, તો વિડીયોને અંત સુધી તમે જોતા રહેજો. આ ગાડીની વાત કરીએ તો આઈ ટ્વેન્ટી આસ્તા છે, બે હજાર સોળનું મોડેલ રહેવાનું છે મિત્રો, ડીઝલ ગાડી રહેવાની છે અને સેકન્ડ ઓનર રહેવાની છે, ત્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે. અને પ્રાઇસની વાત કહું તો પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરીને આપશે. આ ગાડીની વાત કરીએ તો પેટ્રોલ પ્લસ સીએનજી છે. આઈ ટેન મેગ્ના મોડેલની વાત કરું મિત્રો તો બે હજાર સત્તરનું મોડેલ રહેવાનું છે અને સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે, ત્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે અને ઇન્સ્યોરન્સ પણ આ ગાડીમાં તમને ફૂલ મળી જવાનો છે. અને પ્રાઇસની વાત કહું તો પાંચ લાખ ને પચીસ હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ ડિસ્કાઉન્ટ કરીને આપશે, લોન પણ થઈ જશે. આગળ જોઈએ તો ઓલ્ડ શેપની અંદર વ્હાઇટ કલરની અંદર છે આઈ ટેન મેગ્ના, આઈ ટેન નહીં સોરી આઈ ટ્વેન્ટી મેગ્ના છે, બે હજાર અગિયારનું મોડેલ રહેવાનું છે, પ્યોર પેટ્રોલ ગાડી રહેવાની છે અને ફર્સ્ટ ઓનર ગાડી રહેશે મિત્રો. અને આ ગાડીની અંદર તમને ફૂલ ઇન્સ્યોરન્સ પણ મળી જશે અને અડતાલીસ હજાર કિલોમીટર ચાલેલી કાર છે. અને પ્રાઇસની વાત કરું તો ત્રણ લાખ ને એકાવન હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે. જીજે સિક્સમાં છે સ્વિફ્ટ ટુકડો એલએક્સઆઈ છે મિત્રો, બે હજાર દસનું મોડેલ રહેવાનું છે, પ્યોર પેટ્રોલ ગાડી રહેવાની છે મિત્રો આ, અને છ્યાસી હજાર કિલોમીટર ચાલેલી છે અને બે લાખ ને પચીસ હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે. આગળ જોઈએ તો વ્હાઇટ કલરની અંદર જીજે સેવનના પાર્સિંગમાં છે સ્વિફ્ટ વીડીઆઈ ડીઝલ ગાડી રહેવાની છે, બે હજાર સત્તરનું મોડેલ રહેવાનું છે, ફર્સ્ટ ઓનરમાં ગાડી તમને મળશે, એંસી હજાર કિલોમીટર ચાલેલી છે. અને પ્રાઇસની વાત કહું તો પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે અને ગાડીમાં તમને ફૂલ ઇન્સ્યોરન્સ પણ મળી જવાનો છે. આ ગાડીની વાત કરીએ તો વ્હાઇટ કલરની અંદર સ્વિફ્ટ વીએક્સઆઈ છે, બે હજાર ચૌદનું મોડેલ રહેવાનું છે અને petrol plus petrol plus C N G ગાડી છે અને ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. અને પ્રાઇસની વાત કરીએ તો ચાર લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે અને ઇઠ્યોતેર હજાર કિલોમીટર ચાલેલી છે. અને આગળ જોઈએ તો વેગેનાર છે, જીજે વનના પાર્સિંગની અંદર એલએક્સઆઈ છે, બે હજાર ચૌદનું મિત્રો મોડેલ રહેવાનું છે, petrol plus C N G second owner ગાડી રહેવાની છે મિત્રો. અને અઠ્ઠાણું હજાર કિલોમીટર ગાડી ચાલેલી છે, આખી ગાડી ઓરિજિનલ છે. આ ગાડીની અંદર ઇન્સ્યોરન્સ નીલ છે, ત્રણ લાખ ને પંદર હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ લોન પણ થઈ જશે અને ડિસ્કાઉન્ટ પણ કરીને આપશે. દરેક ગાડીમાં મિત્રો છે ને વીસ હજારથી પચાસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ આવશે. આ ગાડીની વાત કરીએ તો વ્હાઇટ કલરની અંદર છે વેગેનાર એલએક્સઆઈ, બે હજાર ચૌદનું મિત્રો મોડેલ રહેવાનું છે, petrol plus C N G complete fitted C N G ગાડી છે, ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. અને પ્રાઇસની વાત કરીએ તો ત્રણ લાખની એકાવન હજાર રૂપિયા મૂકેલી છે અને વીસથી પચીસ હજાર રૂપિયા જેવું ડાઉન પેમેન્ટ આવશે અને ફૂલ ઇન્સ્યોરન્સ પણ તમને મળી જશે. આગળ જોઈએ તો આઈ ટેન છે, આની ડિટેલ મૂકેલી નથી પણ આ પણ તમને સારી એવી કન્ડિશનમાં મળશે. નીચે સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરશો, દરેક ગાડીની તમને ડિટેલ આપી દેશે. આગળ જોઈએ તો હોન્ડાની બ્રિયો છે, એસએમટી મોડેલ કહેવામાં આવે છે, બે હજાર બારની ગાડી છે અને પેટ્રોલમાં ગાડી મળવાની છે મિત્રો, સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે અને અઠ્ઠાણું હજાર કિલોમીટર ચાલેલી છે અને બે લાખ ને નવ્વાણું હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે, ઇન્સ્યોરન્સ પણ ફૂલ છે, એમાં પણ તમને ડિસ્કાઉન્ટ કરીને આપશે. આગળ જોઈએ તો આઈ ટેન મેગ્ના છે, બે હજાર બારની પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી રહેવાની છે મિત્રો, સેકન્ડ ઓનરમાં તમને મળશે અને બ્યાસી હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે બે લાખ ને પંચાવન હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ પણ આ ગાડીમાં ચાલુ છે, એમાં પણ તમને ભાવ કરીને આપશે. આગળ જોઈએ તો સ્વિફ્ટ છે વીએક્સઆઈ, જે ત્રેવીસના પાર્સિંગમાં છે, વ્હાઇટ કલરની અંદર, બે હજાર બાવીસમાં અગિયારમા મહિનાનું મિત્રો મોડેલ રહેવાનું છે. પ્યોર પેટ્રોલ ગાડી રહેવાની છે. અને ઓનરની વાત કહું તો ફર્સ્ટ ઓનર ગાડી રહેવાની છે. ત્રેસઠ હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી છે. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ ચાલુ છે આ ગાડીની અંદર. અને આ ગાડીની અંદર ત્રીસ હજારથી પાંત્રીસ હજાર રૂપિયા જેવું ડાઉન પેમેન્ટ આવશે. અને પ્રાઇસની વાત કહું તો છ લાખ ને પચાસ હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે. અને આગળ વ્હાઇટ રેડ કલરની અંદર સ્પાર્ક પણ છે, એ પણ તમને સસ્તા ભાવમાં મિત્રો મળી જવાની છે. આ બાજુ જોઈએ તો હોન્ડાની અમેજ છે વ્હાઇટ કલરની અંદર, તમે જોઈ શકો છો, આખી ગાડી ઓરિજિનલ છે મિત્રો. અમેજ એસ છે, બે હજાર અઢારનું મોડેલ રહેવાનું છે, ડીઝલ ગાડી રહેવાની છે અને ફર્સ્ટ ઓનરમાં તમને મળવાની છે. ફૂલ ઇન્સ્યોરન્સ પણ આ ગાડીમાં તમને મળી જવાનો છે અને પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયા આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે, એમાં પણ તમને ડિસ્કાઉન્ટ કરીને આપશે. અને આખી ગાડી ઓરિજિનલ છે, બમ્પર ટુ બમ્પર. બ્લેક કલરની અંદર વરના છે, વરના એસએક્સ છે, બે હજાર અઢારનું મોડેલ રહેવાનું છે મિત્રો, ડીઝલ ગાડી છે. અને ઓનરની વાત કહું તો સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે, ત્રાણું હજાર કિલોમીટર ચાલેલી છે. નવ લાખ ને નવ નવ લાખ ને અગિયાર હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે. આમાં પણ ઓછા ડાઉન પેમેન્ટમાં લોન પણ થઈ જશે મિત્રો અને ભાવ પણ કરીને આપશે. અને ગાડીની કન્ડિશન પણ તમે જોઈ શકો છો, આખી ગાડી ઓરિજિનલ છે, હેન્ડલ ક્રોમ પણ લાગેલા છે અને મેગવ્હીલ સાથે તમને મળવાની છે. અને આ ગાડીની વાત કરીએ તો વરના છે, ફ્લુઇડિક છે, એસએક્સ ઓપ્શનલ છે, બે હજાર પંદરનું પ્યોર પેટ્રોલ ગાડી લેવાની છે અને ફર્સ્ટ ઓનરમાં તમને ગાડી મળવાની છે. ઇન્સ્યોરન્સ પણ આ ગાડીમાં મિત્રો ફૂલ મળી જવાનો છે અને પાંચ લાખ ને પંચોતેર હજાર રૂપિયા પ્રાઇસ મૂકેલી છે. આખી ગાડી ઓરિજિનલ છે, મેગવ્હીલ સાથે તમને મળવાની છે, સીટ કવર પણ નવા છે, મ્યુઝિક સિસ્ટમ પણ લાગેલી છે, એમાં પણ ડિસ્કાઉન્ટ કરીને આપશે. બીજી જોઈએ મિત્રો તો બીજી વરના પણ છે એ સ્ટોકમાં, આગળ સ્વિફ્ટ પણ છે સ્ટોકમાં, એસેન્ટ પણ પડેલી છે, ઇનોવા પણ તમને મળશે. જો આ નાનો ટુકડો છે, સ્વિફ્ટ સ્વિફ્ટ ડિઝાયર છે મિત્રો. આગળ જોઈએ તો એસેન્ટ છે બે હજાર અગિયારની, પેટ્રોલ પ્લસ સીએનજી છે, ફર્સ્ટ ઓનર ગાડી છે, નેવું હજાર કિલોમીટર ચાલેલી છે. ફૂલ ઇન્સ્યોરન્સ પણ આ ગાડીમાં તમને મળી જવાનો છે. અને ભાવની વાત કહું તો એક લાખ ને પંચાણું હજાર રૂપિયા મૂકેલા છે, એમાં પણ તમને સારું એવું ડિસ્કાઉન્ટ કરીને આપશે. ઇનોવાની વાત કરીએ તો મિત્રો ઇનોવા જી છે, ડીઝલ વેરિયન્ટમાં ગાડી મળશે તમને, બે હજાર અગિયારનું મોડેલ રહેવાનું છે, સેકન્ડ ઓનર ગાડી રહેવાની છે, એક લાખ ને એંસી હજાર કિલોમીટર ચાલેલી છે. ફૂલ ઇન્સ્યોરન્સ પણ મિત્રો આ ગાડીમાં તમને મળી જવાનો છે અને આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે પાંચ લાખ ને એકવીસ હજાર રૂપિયા. દરેક ગાડીમાં મિત્રો તમને ડિસ્કાઉન્ટ પણ કરીને આપશે અને દરેક ગાડી પર લોન પણ થઈ જશે. અહીંયા લોનની સુવિધા ઉપલબ્ધ છે. તમારે આધાર card, PAN card, mobile number, bank statement અને બધા ડોક્યુમેન્ટ અહીંયા લઈને આવશો એટલે તમને લોનની પ્રોસેસ થઈ જશે. દરેક ગાડીમાં અલગ અલગ ડિસ્કાઉન્ટ, ડાઉન પેમેન્ટ છે, અલગ અલગ ડિસ્કાઉન્ટ છે. ડાઉન પેમેન્ટની વાત કરું તો વીસ હજાર રૂપિયાથી લઈને એક લાખ રૂપિયા સુધી ડાઉન પેમેન્ટ આવે છે. અને ગાડી જોવા માટે તમારે સો ફૂટના રોડ ઉપર Maruti Motors Anand માં આવવું પડશે. પાર્ટીનો નંબર સ્ક્રીન પર મેન્શન કરેલો છે, કરો કોન્ટેક્ટ અને લઈ જાઓ જે ગાડી તમને ગમે એ.